એકે ફૂડ મોલ આપણા ઘરનું ભોજન. આ ફૂડ મોલની આ ટેગલાઇન છે કે આપણા ઘરનું ભોજન, કેમ કે અહીંયા તમે જમશો ને તો તમને એમ લાગશે ઘર જેવી રસોઈ છે. અહીંયા કાઠિયાવાડી, પંજાબી, ચાઇનીઝ અથવા સાઉથ ઇન્ડિયન, ફાફડા ગાંઠિયા, વણેલા ગાંઠિયા, સમોસા અને ટૂંક જ સમયમાં લાપીનોસ પીઝા પણ આ જગ્યાએ તમને મળી જશે. ભાઈ ભાઈ અહીંનું એમ્બિયન્સ જો, હાઈવે ફૂડ મોલ હોય એમાં આટલું સરસ ઇન્ટિરિયર કર્યું હોય બહુ ઓછી જગ્યા હશે. ફેમિલી સાથે આવો તો તમને મજા આવી જશે. સાહેબ, હાઈવે ફૂડ મોલ છે એટલે કદાચ કોઈ ટુરિસ્ટ આવ્યો હોય તો એને રહેવા માટે કઈ વ્યવસ્થા ખરા?
હા, અમારે ઉપર પંદર રૂમ છે, બધા ડિલક્સ રૂમ છે, એસીવાળા બધા.
બધા એસી વાળા.
યસ.
ઓકે, કઈ સબ્જી આપણા આટલું બને છે?
આ અમારી બને છે પનીર કલેજી.
પનીર કલેજી.
પનીર કલેજી.
આ એ પનીર એ પ્યોર વેજ હી હે ને? ઓકે, કંઈક ડિફરન્ટ છે. અને ભાઈ કહેતા સ્પેશિયલ સ્પાઇસી જેને ખાવાનું પસંદ હોય એને મજા આવી જાય.
હા.
ખાસ વાત તો એ છે કે મેનુની અંદર સાત કે આઠ પનીરના સબ્જીના ઓપ્શન અવેલેબલ હતા. એવી જ રીતના વેજમાં છ સાત ઓપ્શન હતા. એવું નથી કે આટલી સરસ મજાની આટલું મોટું રેસ્ટોરન્ટ છે તો મેનુ બી બહુ મોટું હોય, માણસ કન્ફ્યુઝ ના થાય. જે બી મળશે, જે બી મંગાવશો બેસ્ટ જ તમને લાગશે. હમ એકે ફૂડ મોલ આપણા ઘરનું ભોજન. આ ફૂડ મોલની આ ટેગલાઇન છે કે આપણા ઘરનું ભોજન, કેમ કે અહીંયા તમે જમશો ને તો તમને એમ લાગશે ઘર જેવી રસોઈ છે. અહીંયા કાઠિયાવાડી, પંજાબી, ચાઇનીઝ અથવા સાઉથ ઇન્ડિયન, ફાફડા ગાંઠિયા, વણેલા ગાંઠિયા, સમોસા અને ટૂંક જ સમયમાં લાપીનોસ પીઝા પણ આ જગ્યાએ તમને મળી જશે. જી હા, હું આવેલો છું અત્યારે રાજકોટ ભાવનગર હાઈવે ઉપર ગોંડલ ચોકડી પાસે આટકોટમાં. આ જગ્યા હજી થોડા દિવસ પહેલા જ શરૂ થઈ છે અને મને એમ થયું કે તમારા સુધી આ માહિતી શેર કરું, કેમ કે જો તમે તમારા ફેમિલી સાથે બહાર જતા હોય તો આ જગ્યાની મેઇન હાઇલાઇટ તમને કહું, આમના વોશરૂમ એકદમ ચોખ્ખા છે, એકદમ હાઇજીન છે. અને અંદર તમે અહીંયા અહીંયાથી આમ એન્ટર થશો ને એટલે તમને ગાડીઓના થપ્પા જોવા મળશે. વિશાળ એમનો આ ફ્રન્ટ છે અને જેટલો આ સારો ફૂડ મોલ છે ને એટલું જ અહીંનું સારું ફૂડ છે. હજાજી વાર નહીં કરીએ, ફટાફટ અંદર જઈએ અને ટેસ્ટ કરીને આગળ તમને જણાવીએ. ચાલો શરૂ કરીએ. કેમ છો ભાઈ, મજામાં?
કેમ છે? મજામાં? મજા મજા.
સાહેબ, અહીંયા કોઈને આવવું હોય તો પરફેક્ટ લોકેશન શું કહેવાય?
Rajkot Bhavnagar highway at Atkot at Gondal Chokdi, Ak food mall.
okay, અને કેટલો સમય થયો છે આપણે આ જગ્યા
હજી બે મહિનાથી આ અમે ચાલુ કર્યું, એને ઓપનિંગ કર્યું એને.
અને કેવો છે લોકોનો પ્રતિસાદ, કેવો છે?
લોકોનો બહુ મસ્ત પ્રતિસાદ છે, બહુ સારું છે. ઘરે જમતા હોય એવી ફિલિંગ આપવાનો અમારો ધ્યેય છે.
એ તો તમારી ટેગલાઇન ઉપર જ લખેલું છે, આપણું ઘરનું ભોજન.
યસ.
હવે તમે અંદર અહીંયા એન્ટર થાવ ને એટલે ખાસ કરીને આ બાજુ પાન પાર્લર છે. લાપીનોસ પીઝા કમિંગ સૂન છે. કેટલા સમયમાં ઓપન થવાનું લાપીનોસ?
વધી વધી પંદર દિવસમાં.
પંદર દિવસમાં. પછી વન બાય વન છે ને સાહેબ, હવે આપણે કહેતા જાય.
યસ.
એક તો તમારો અહીંયા બે લાખનો પંખો બારે, પછી અહીંથી કહેતા જાય કે હવે શું શું અહીંયા આપણે પ્રોવાઈડ કરીએ છીએ.
આ મારું ગાંઠિયા ઘર છે.
હા હા ઓકે,
સવારમાં લાઈવ નાસ્તો, વણેલા ગાંઠિયા, ફાફડા, જલેબી, નાયલોન ખમણ, સમોસા, નાસ્તા હાઉસમાં થેપલા, પૌવા, સૂકી ભાજી.
હા ઓકે. અને ટાઈમિંગ સવારે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી ગરમ મળે?
રાઈટ. સવારે સાતથી અગિયાર અને બપોર પછી ચારથી સાત.
આ બધું ગરમ જ મળશે.
હા હા.
ઓકે, પછી
પછી અમારું સાઉથ ઇન્ડિયન છે, બરોબર, એ સવારે સાતથી અગિયાર, બપોર પછી ચારથી સાંજે અગિયાર વાગ્યા સુધી.
જી હા ઓકે. એમાં શું સાઉથ ઇન્ડિયનમાં બધી વસ્તુ મળી જાય?
બધા બધું મસાલા ઢોસા, ઇડલી સંભાર, મેંદુ વડા, બધું.
બધું લાઈવ?
યસ.
ઓકે. પછી છે ભેળ
હા, એ અમારે છે જસદણની પ્રખ્યાત ભેળ, કાજલ ભેળ.
એમ? અચ્છા, એમનું અહીંયા આઉટલેટ છે ઓલરેડી.
યસ. હા
ઓકે. એ સિવાય આ એમનું મલ્ટી ક્યુઝન રેસ્ટોરન્ટ છે અને ત્યાં આગળ કાઠિયાવાડી પંજાબી મળે છે. આવો અંદર તમને બતાવું. ભાઈ ભાઈ અહીંનું એમ્બિયન્સ જો, હાઈવે ફૂડ મોલ હોય એમાં આટલું સરસ ઇન્ટિરિયર કર્યું હોય બહુ ઓછી જગ્યા હશે. ટુ ગુડ અહીંનું એમ્બિયન્સ છે અને ફેમિલી સાથે આવો તો તમને મજા આવી જશે. સાહેબ, હાઈવે ફૂડ મોલ છે એટલે કદાચ કોઈ ટુરિસ્ટ આવ્યો હોય તો એને રહેવા માટે કઈ વ્યવસ્થા ખરા?
હા, અમારે ઉપર પંદર રૂમ છે, બધા ડિલક્સ રૂમ છે, એસીવાળા બધા.
બધા એસી વાળા.
યસ
ઓકે, હવે કિચનમાં પરમિશન હોય તો જરાક બતાવી દઈ.
Yes yes.
यहाँ क्या બન રહા હે? પંજાબી.
હા, પંજાબી.
ઓકે, કઈ સબ્જી આપણા આટું બને છે?
આ અમારી બને છે પનીર કલેજી.
પનીર કલેજી.
પનીર કલેજી.
ઓકે, આ ये પનીર એ પ્યોર વેજ ही है ना? ઓકે, કંઈક ડિફરન્ટ છે. અને ભાઈ કહેતા સ્પેશિયલ સ્પાઇસી જેને ખાવાનું પસંદ હોય એને મજા આવી જાય.
હા, આ અમારો ચાઇનીઝ ડિપાર્ટમેન્ટ છે.
હા
આ અમારો તંદૂર ડિપાર્ટમેન્ટ છે. આ અમારો કાઠિયાવાડી ડિપાર્ટમેન્ટ છે.
ઓકે,
આ અમારો ફાસ્ટ ફૂડનો ડિપાર્ટમેન્ટ છે બધો.
બરાબર. અમારું જમવાનું આવી ગયું છે. આ ગુજરાતી થાળી એમની મંગાવી છે. ત્રણ પ્રકારના શાક છે, દાળ ભાત છે, પાપડ, છાશ, સલાડ. આ બસો ને દસ રૂપિયાની અંદર અનલિમિટેડ એ લોકો જમાડે છે. એ જ રીતના અઢીસો રૂપિયાની પંજાબી થાળી પણ મળે છે. એ ફિક્સ થાળી હોય છે. બાકી છૂટક જો તમારે મંગાવવું હોય તો કાઠિયાવાડી, પંજાબી એમાં છૂટકમાં બી ઓપ્શન અવેલેબલ છે. સૌથી પહેલાં આપણે એમનું આ સેવ ટમેટાનું શાક ને રોટલી ટ્રાય કરીએ. હમ આટલા સરસ એમ્બિયન્સમાં ઘર જેવું મસ્ત કાઠિયાવાડી જમવું હોય ને તો ખરેખર બેસ્ટ લોકેશન છે આ. આ ઢોકળી છે, ઢોકળી.
ઘણીવાર કેવું હોય કે અમુક જગ્યાએ ઢોકળીનું શાક છે ને એકદમ ચટાકેદાર હોય, આપણને એકદમ ખાટું લાગે, એ માપે ખટાશ છે, ટેસ્ટ ટુ ગુડ છે. ઓમ તો જોઈએ ને તો બધી વસ્તુઓ ધીરે ધીરે આપણે ટ્રાય કરશું ને તો વિડીયો બહુ લેન્ધી થઈ જશે. પણ છતાં એ છે ને આપણે એક એમની દાળ બતાવી દઈ. દાળ એની એકદમ મસ્ત ઘાટી છે. હમ ખાટો મીઠો બંને ટેસ્ટ આવે છે. અને જેને દાળ ભાત પસંદ હોય ને એને મોજ આવી જવાની છે. અને આ પનીર કલેજી છે ને હું ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરવાનો છું. ભાઈને મેં કીધું સ્પાઇસી સબ્જી ખાવી છે તો એમને મને રિકમેન્ડ કર્યું હતું. અને ખાસ વાત તો એ છે કે મેનુની અંદર સાત કે આઠ પનીરના સબ્જીના ઓપ્શન અવેલેબલ હતા. એવી જ રીતના વેજમાં છ સાત ઓપ્શન હતા. એવું નથી કે આટલી સરસ મજાની આટલું મોટું રેસ્ટોરન્ટ છે તો મેનુ બી બહુ મોટું હોય, માણસ કન્ફ્યુઝ ના થાય. જે બી મળશે, જે બી મંગાવશો બેસ્ટ જ તમને લાગશે. હમ પનીર એકદમ સોફ્ટ છે, માખણ જેવું છે, આમ અડો ને ત્યાં તૂટી જાય. પંજાબી લવર હોય ને એને આખું વીચીને અહીંયા આવી જવાની છૂટ છે. અને જનરલી કેવું છે કે હાઈવે ઉપર નીકળતા હોય ને તો ઓપ્શન એવી એવી બહુ ઓછી જગ્યા હોય, ખાસ કરીને આ રૂટ ઉપર, કે જ્યાં તમને ઓલ એન્ડ સોલ બધી જ વસ્તુઓ મળી જાય. મસ્ત જગ્યા છે, હાઈલી રિકમેન્ડ કરું છું. હું જમવાની મજા માણું છું. તમને જો વિડીયો સારો લાગ્યો હોય તો બીજા લોકો સુધી શેર કરી દેજો. કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.